કેન્સર શરીરના ગમે તે ભાગમાં થઈ શકે છે. કેન્સર શરીરમાં ગાંઠ સ્વરૂપે જોવા મળે છે. જેવી રીતે સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓમાં થતા મુખ્ય કેન્સરમાંનું એક છે, તે જ રીતે પ્રોસ્ટેટ કેન્સર પુરુષોને થતું મુખ્ય કેન્સર છે. તેના ઇલાજ માટે પ્રાથમિક તબક્કે તેનું ચેકઅપ કરાવવું ખૂબ જ અગત્યનું છે. જો તપાસ ન કરવામાં આવે તો આ કેન્સર જીવલેણ બની જાય છે. પ્રોસ્ટેટ એ પુરુષોમાં અખરોટ જેવા આકારની એક નાની ગ્રંથિ છે, જે વીર્ય ઉત્પાદન માટે કામ કરે છે. પ્રોસ્ટેટ કેન્સર એવા સમયે થાય છે ત્યારે ગ્રંથિના કોષો પોતાની રીતે જ વધવા લાગે છે, જેના લીધે ગાંઠ બને છે. પ્રોસ્ટેટ ગ્રંથિ એ પુરુષના પ્રજનન તંત્રના અંગનો ભાગ છે, જે મૂત્રાશયની નીચે રહેલું હોય છે. જેમ જેમ આ ગાંઠ વધે છે તો તેના લીધે નળી દબાય છે, જેના કારણે મૂત્રવાહિની પર ચેપના લક્ષણો જોવા મળે છે. તેના માટે ડિજિટલ રેક્ટલ એક્ઝામ ટેસ્ટ કરવામાં આવે છે. તેના દ્વારા પીએસએનું સ્તર જાણી શકાય છે. જો પીએસએનું સ્તર વધી જાય તો તેને જોખમી માનવામાં આવે છે. આવું થવા પર ડોક્ટર વધુ તપાસની સલાહ આપે છે. જો તે સામાન્ય હોય તો તમારે ડરવાની જરૂર નથી. ડોક્ટરો બાયોપસી દ્વારા પ્રોસ્ટેટ ગ્રંથિ સારી રીતે કામ કરે છે કે નહીં તે તપાસે છે. આ ઉપરાંત એમઆરઆઈ કે સીટી સ્કેનથી પણ પ્રોસ્ટેટ ગ્રંથિ વિશે માહિતી મળી જાય છે. તંદુરસ્ત જીવનશૈલી, પૌષ્ટિક આહાર, રેગ્યુલર કસરત અને ધૂમ્રપાન તેમજ વ્યસન છોડી આ કેન્સરથી બચી શકાય છે. 50થી વધારે ઉંમરના પુરુષોએ દર 3 મહિને પીએસએ અને ડીઆરઈની ટેસ્ટ કરાવવી જોઈએ. ખાસ કરીને જેમનું શરીર નબળું છે તેવા લોકોએ વધુ સાવચેત રહેવાની જરૂર છે. જો પરિવારમાં અગાઉ કોઈને કેન્સર થયું હોય તો તેમણે 40 વર્ષની ઉંમરથી જ આ ટેસ્ટિંગ શરૂ કરી દેવું જોઈએ. આ લેખમાં આપવામાં આવેલી માહિતી માત્ર શૈક્ષણિક અને સામાન્ય માહિતીના હેતુ માટે છે. તે કોઈ પણ પ્રકારની તબીબી સલાહ, નિદાન અથવા સારવારનો વિકલ્પ નથી. તમારી વ્યક્તિગત સ્વાસ્થ્ય સ્થિતિ અને જરૂરિયાતો અલગ અલગ હોઈ શકે છે, તેથી કોઈ પણ નિર્ણય લેતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી મહત્વપૂર્ણ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.